જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનામ મૃત્યુર્મુક્ષીયમામૃત.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
સમય, સત્તા, સંપત્તિ અને શરીર કાયમ સાથ આપતા નથી, પણ સ્વભાવ, સમજદારી, સત્સંગ અને સારા સંબંધો સદાને માટે સાથ આપે છે.
સરસ. સીતારામ, સીતારામ, કેમ છે?
સીતારામ સીતારામ દાદા, કેમ છે?
મજા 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 મજા.
આનંદમાં ને?
આનંદ આનંદ.
તો વાંધો નહીં. સીતારામ,
બ્યો બ્યો.
મજામાં ને બા?
મજામાં ને?
તો વાંધો નહીં. શું છે બાપુ, શું હાલે છે?
હા, બસ આનંદમાં છે.
હા,
અને તમે એક નોંધારાનો આધાર બનીને આવ્યા છો એટલે હું તમને એક ઈશ્વર સ્વરૂપ ગણું છું.
ના ના બાપુ, ઈશ્વર બાપુ
ઈશ્વર તો તમે છો,
એમ નહીં, પણ વાત છે,
તમે કેવા વડીલ
વડીલો.
વડીલ છે, વાત સાચી છે, પણ એક ઈશ્વરના સહાય તરીકે આવ્યા ને તમે, તમારામાં ઈશ્વર પ્રગટ થયા ત્યારે આવ્યા ને અહીંયા.
છો તમે, બરાબર છે.
તમ
પણ ઓલાની ઘોડે કે અમારે પૂછવા ઠેકાણું તમે કેવા.
હા, નોંધારાના આધાર બની ગયા છો.
બસ, હા
હા હા
ખૂબ ખૂબ આશીર્વાદ
અને મારા આશીર્વાદ છે કે ઈશ્વર એની શક્તિ કળા રાખે અને હજી આગળ વધે અને આવું કાર્ય થાય તો અમારી જેવા નોંધારાનો ઘણાનો આધાર મળે
હા, એમ બસ,
હા હા
હા બરાબર છે. કારણ કે બાપુ નિરાધાર છે, સંતાન નથી એને, એને કોનો આધાર હોય?
તમારા જેવા બધાને આધાર અમારે એમ.
હા
તમારી જેવા. અને તમે સૌ એ બધા મારા સંતાન છો.
હા, તમારા દીકરા સમજવાના.
બસ, તમારા દીકરા સમજવાના એમ.
હા, અને અમારું જે કાર્ય છે એ તમે પૂરું કરો છો એટલે અમારા દીકરાથી વિશેષ બીજું શું હોય
હા
કઈ કરિયાણું
બસ,
માણસ?
નાખી દે ગયા છે તો દાદા ફોન કરે,
અને આવો આવો વિનુભાઈ,
ના ના એ બરાબર છે.
દાદા ફોન કર્યા કરે.
માણસને તો એકાદા બે દીકરા હોય, પણ અમને તો ઈશ્વરે ઘણા દીકરા દીધા.
બસ,
સંતાન રૂપી કામ કરો છો ને.
હા ના ના, એ માટે જ આવ્યા છે, સ્પેશિયલ તમને આપવા માટે જ આવ્યા છે. કે દાદાભાઈ મને કીધું કે વાત કરી કે દાદા બાપુને થોડીક તકલીફ વધારે છે, તમે કરી દો. મેં કીધું હાલો કાલ જ જઈએ.
પછી દાદાભાઈ નો ફોન આવ્યો હતો ને મારી પાસે,
હા
અને આ બધી એક ઈશ્વરી પ્રેરણા છે.
બસ, હા,
નહીં કે મારે અને દાદાભાઈને કાંઈ પરિચય આપણે નથી, પણ છતાં એવો એક થઈ ગયો કે ઘરના પરિવાર છે એવી રીતે એક આપણું જીવન થઈ ગયું.
ભાવ એવો છે.
હા હા.
ભાવ ભાવ એવો છે.
અને હું વેલો
તમારે અધિકાર વિનુભાઈ પાસે છે, આન પાસે નથી.
ભાઈ અમારી પાસે બાપુ ગાડી નહોતી ને એટલે અમે દાદભાઈને કીધું, મેં કીધું બાપુને દેવા તો જવું છે, હવે ટુ વ્હીલ ઉપર કેમ લાવવું, લઈ
હા હા હા
હમ.
જવું? મેં કીધું.
હા
દાદભાઈ કે હાલો હું આવું, ઈ કે મારી ગાડી લઈને આવું એમ. બા કેમ તમે મૂંઝાઈ ગયા, શું તકલીફ છે કઈ?
નહીં, કાંઈ નહીં.
તો કેમ તમે હું વિચાર કરો? કાંઈ તમ તારે વિચાર ન કરતા, તમારે બધું જો લાવ્યા છે તમારી માટે.
પૈસા ન હોય, આપણે જંતર નાખી દો
હા
બસ બસ આનંદથી રહેવાનું બાપુ.
બધું તે ખાવું લે કરશું. એ આવે જો ને આ
નહીં, તમારે આ બધાનો મને આધાર છે એટલે પછી હું અને તમે જે છે મારો એક અંતનો સૂરજ ઉગ્યો છે મારો. આ તમારી બધાની જે પ્રેરણા છે એ મારો એક અંતનો સૂરજ કહેવાય કે હા, આથમી ગયો એમાંથી પ્રકાશ આવ્યો,
પ્રકાશ આવ્યો.
અને પ્રકાશ આવ્યો એમાં ઈશ્વરની કૃપા, તમારા બધાના આશીર્વાદ અને અમારા
ખારા પત્તા વિનુભાઈ ના, એ બધા નાગદાનભાઈ
હા
આશીર્વાદ તો છે
ના.
ભાઈ, ના, એ ભગવાનની
જ કે આ જે
હા,
દયા છે,
કાર્ય કરતા હોય એની વધુ સડતી કળા રાખે.
પછી બાઈ મને કે
મનથી દુખી નહીં થવાનું કોઈ દી.
નહીં નહીં, કોઈ દિવસ ના.
તમ તારે ભગવાનની દયા થઈ જ જાય.
હા
અને આપને જે ભાઈ આપ્યું છે એને કાલે આપને કીધું કે તમ તાર દી આવો.
હા હા. અને એ એ વિશ્વની કૃપા કહેવાય. અને આ જે કાર્ય તમે કરો વધારાનો આધાર બની જાય, આ જે કાર્ય થાય એટલે આ તમારી સડતી કળા ઈશ્વરને કરવી જ પડે,
બસ,
કરવી જ પડે, રાખવી જ પડે.
રાખવી જ પડે.
દિલથી મોટા છે, દિલના મોટા છે એમ.
હા
ભલે બાપુ પાસે કાંઈ નથી,
દિલના મોટા એટલે એને દત્તભાઈ બાપુને બે રોટલા બનાવ્યા હોય રામ રોટી બપોરે, અને કોઈ બે બીજા એવા ભિક્ષુ કઈ ગામમાં નીકળી ગયા તો એ બાપુ એમ કહે કે આપણે ચારે અડધો અડધો ખાવું એમ. એ અડધો ખાઈ લે, ઓલાને બે હારીને જમાડી દે.
ચાલો
આ આત્મો છે ઈ.
આત્મા છે
હા
જે સાધુ આપણે કહીએ ને સાધુ,
અને
સાધુ.
બરોબર, જે સંન્યાસ પહેરી અને સાધુ થાય,
આ કાલ મંડપ
હા,
આ સંસારમાં રહીને સાધુ કરતા વિશેષ જીવે છે.
સાધુ. હા,
એને કોઈ દી મારું છે એવું રાખ્યું જ નથી એમ.
એટલે
હા, આ હકીકતમાં જુઓ, આ બધા આપણને જે દેહ છે, અમે જે કાંઈ સેવા પૂજા કરીએ છીએ એ ઓનલાઈનમાં એને જ વયું જાય.
ગયું જાય
કારણ કે તમારું મેં માણા માણું ઘઉં ખાતા હોય મેં સેવા પૂજા કરી હોય તો ઓનલાઈન તમારા વહી જાય.
હમ
ગયું જાય.
વહી જાય.
તમારે દસ ની વીસ વીઘા જમીન થાય, બાકી અમારે બીજે દી બીજે દી બીજું ઘર જ છે તો બાંધાય, કારણ કે બેલેન્સ રહ્યું
હા
બરાબર બરાબર છે.
નથી. અને આપણે બેલેન્સ રાખીને શું કરવું છે?
હું કરવું છું
હા
તમારે બધાને જો હશે તો મારું હાલ છે.
હાલ છે.
હાલ
અને દાદાભાઈને દાદાભાઈને મારી પ્રત્યે બહુ લાગે.
આવે દૂધ લેવા.
હા.
અને અઠવાડિયે એક બે થોડું ફોન મારો હોય હોય, મેં કીધું દાદાભાઈ કંટાળતા નહીં.
તો કરે અત્યારે અમારે કલાક જ હોય, પછી ગાડી શટર પાડી દેવાનું હોય, આખો દી અમારે તાળો ન મારવાનો હોય. જઈ દેવાય એવું દુકાન.
આપણે આ છે ને વીડિયો
ઘી છે. હા.
ઓલી બાજુ મૂકી દો.
નકર ઓલી.
તુરદાળ, હા, ચા. બાપુ ખાંડ છે હો, પેકિંગની પેકિંગની ખાંડ.
એ સારું મફાડે કીડી ન થાય.
હા, હચવાય.
જેટલી જોવે એટલી આપણે તોડી
હા હા,
આબુ કપડા બધા. હા, ચોખા.
રાજી ને બાપુ?
રાજી રાજી, બહુ સંતોષ અમને,
બસ.
કારણ કે આ ઈશ્વરી તાકાત છે અને મને દેવાવાળો એ જ છે, કારણ કે મેં આ જે બધા કર્મો કર્યા છે એનું મને આ ફળ છે.
હા, ફળ.
ફળ મળ્યું.
ઈશ્વરને એમ થયું કે ભાઈ આને આદિ બધી કઈ કર્યું જ નથી, હવે આને ભૂખ્યા નથી રાખવા, એટલે મને ભૂખ્યા નથી રહેવા દેતા. એમ તમે બધા મારા દીકરા બનીને રહ્યા.
બસ.
હા,
માણસને એક દીકરો હોય, બે હોય, એ રોટલા નથી દેતા,
હા, બને છે એવું.
હા, થાય છે.
અને એના બદલે તમે બધા મને રોટલા ગયો, એટલે આથી વિશેષ બીજું ઈશ્વરી કૃપા જ કહેવાય ને.
હા,
અને દેવાવાળાને એથી હું એને કહું ઈશ્વર કૃપા, મારો આશીર્વાદ છે કે એની હજી સડતી કળા રાખે અને આવા કાર્યો કરી રાખે.
બસ.
ના ના, સાચી વાત.
હાલો બાપુ,
હા, જય સીતારામ બાપુ, જય હરિરામ બાપુ, જય રામદા બાપુ, જય પ્રેમદા બાપુ, જય જય સીતારામ.
સીતારામ. હાલો બાબુ,
હાલો બાપુ, સીતારામ.
હા, સીતારામ, હા સીતારામ,
સીતારામ. સીતારામ
સીતારામ મમ્મી.
સીતારામ.
આવજો.
અને આનંદથી રહેજો, કાંઈ ટેન્શન ન લેતા.
હા હા, ના કોઈ વાંધો
ઘણું દુઃખ સહન કર્યું, હવે નથી કરવાનું.
હવે નથી કરવાનું.
નહીં, હવે રેડી.
બસ,
અને તમારો આશીર્વાદ છે એટલે મને કઈ વાંધો જ નથી હવે. આમ
આશીર્વાદ ભગવાનનો.
આશીર્વાદ ભગવાન નો, તમારા આશીર્વાદ.
ભગવાન નો તો છે જ, ભગવાન નો આશીર્વાદ હોય પણ એ રૂપી તમે આવ્યા ને એમ.
હા હા, એ બરાબર છે. હાલો બાપુ, આવજો. સીતારામ સીતારામ.
સીતારામ. સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કાલે મારે અને દર્શકને વાત થઈ કે કાકા કમેન્ટો બહુ ખરાબ આવે છે અને આ રીતે થાય છે, તો ભાઈ અમે સેવાનું કાર્ય કરીએ છીએ, કદાચ એની રીતે કરે છે. કાલે મારો વિડીયો જોયો હશે એને, એટલે એને મને કોલ કર્યો કે કાકા આ રીતે વાત બહુ કમેન્ટો આવે છે. તો ભાઈ મારું એટલું કહેવાનું છે કે કોઈને દુઃખ થાય એવી કમેન્ટ આપણે ના કરાય. દુઃખી કરી તો તો ગમે હોય, અમે હોય, તમે હોય, બધાને દુઃખ લાગે. એટલે ખરાબ કમેન્ટ આપણે કોઈને કરવી નથી. પોતપોતાની રીતે બધા સારું કામ કરો અને પોતપોતાની રીતે બધા સારું કામ કરી. અને અમે તો એક સમાજ સેવા કરવી છે, સમાજ સેવા કરી અને એને સપોર્ટ કરો, સમાજ સેવાવાળાને સપોર્ટ કરો. બસ આટલું જ મારું કહેવાનું છે કે આપણે કોઈનું દિલ દુભાવાય નહીં.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.